મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Teaching maths LJમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 11 વિષય મનોવિજ્ઞાનમાં ચેપ્ટર નંબર 9 અને 10ના મોસ્ટ આઈએમપી MCQ પ્રકારના પ્રશ્નોનું સોલ્યુશન કરીશું, જે ધોરણ 11માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તથા TET 1, TET 2 અને ટાટ જેવી પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારો માટે ખૂબ જ મદદરૂપ બનશે. જો મિત્રો, તમે પૂરેપૂરો વિડીયો જોશો તો તમને અહીં સોલ્યુશનમાં ખ્યાલ આવશે. મિત્રો, તમે ચેનલમાં નવા હો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટો આવે છે તે અપડેટો મળતી રહે. મિત્રો, હવે વધુ સમય ન લેતા આપણે ચેપ્ટર નંબર 9 પ્રેરણા અને આવેગ તેના MCQ પ્રકારના પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. તેમાં પ્રશ્ન નંબર 1, પ્રેરણા નહીં તો વર્તન નહીં, આ વાત કોણે કહેલ છે? અહીં ચાર ઓપ્શન આપેલા છે, તેમાં સાચો જવાબ આવશે એ ગેરેટ. આગળ જોઈશું તો બીજા નંબરનો પ્રશ્ન છે, પ્રેરણાને સીટી મોર્ગન કેવી ગણે છે? સાચો જવાબ આવશે બે, ચક્રીય. 3, કોના મતે સમૂહમાં રહેનારની વૃદ્ધિ સાહસિક હોય છે? સાચો જવાબ આવશે એ મેકડુગલ. 4, આવેગ માટેનો અંગ્રેજી શબ્દ ઇમોશન કઈ ભાષામાંથી ઉતરી આવેલ છે? સાચો જવાબ આવશે બે, લેટિન. 5, પ્લુટચિકના મતે મૂળભૂત આવેગો કેટલા છે? સાચો જવાબ આવશે એ 8. 6, કોના મતે પ્રેરણા એ વ્યક્તિની આંતરિક બાબત છે કે જે તેને અમુક વર્તન કરવા પ્રેરે છે? સાચો જવાબ આવશે બે, સોરેનન્સ અને માન. 7, કયા મનોવૈજ્ઞાનિકે પ્રેરણાને મૂળ વૃદ્ધિ તરીકે ઓળખાવી હતી? સાચો જવાબ આવશે સે મેકડુગલ. 8, મેકડુગલે પ્રારંભમાં કેટલી મૂળ વૃત્તિ દર્શાવી હતી? સાચો જવાબ આવશે એ 18. 9, કોના અભ્યાસમાં જાણવા મળ્યું હતું કે જઠરમાં આકુંચન થાય ત્યારે ભૂખ લાગે છે? સાચો જવાબ આવશે બે, ડબલ્યુ બી કેનન. 10, માનવીના શરીરમાં કેટલા ટકા પાણીનું પ્રમાણ રહેલું છે? સાચો જવાબ આવશે ડી 78%.
11. આજના સમયના ફેસબુક, ટ્વિટર, વોટ્સએપ વગેરે કઈ મનોસામાજિક પ્રેરણાનું સૂચન કરે છે? સાચો જવાબ આવશે સી, સંલગ્નતા. 12. કૃષ્ણ અને સુદામાની મૈત્રી કઈ મનોસામાજિક પ્રેરણા દર્શાવે છે? સાચો જવાબ આવશે બે, સંપર્કની. 13. કોના સિદ્ધાંત મુજબ શારીરિક ફેરફારો એ આવેગનું પરિણામ નહીં પરંતુ કારણ છે? સાચો જવાબ આવશે બે, જેમ્સ લેગનો. 14. આવેગોના 10 પ્રકારો કયા મનોવૈજ્ઞાનિકે દર્શાવ્યા છે? સાચો જવાબ આવશે સી, ઇઝાર્ડે. 15. વ્યક્તિ પરીક્ષા આપવા કે ઇન્ટરવ્યુ આપવા જાય ત્યાં જે વ્યગ્રતા અનુભવે તેને કઈ પરિસ્થિતિ કહેવાય? સાચો જવાબ આવશે સી, પારિસ્થિતિક. મિત્રો, એ ચેપ્ટર નંબર 9ના એમસીક્યુ પ્રકારના પ્રશ્નો પૂરા થાય છે. આગળ આપણે ચેપ્ટર નંબર 10, ચેતનાની બદલાયેલી અવસ્થાઓ, તેના એમસીક્યુ પ્રકારના પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. તેમાં પ્રશ્ન નંબર 1, મગજનો ડાબો ગોળાર્ધ વિશેષ સક્રિય હોય ત્યારે કયા તરંગો જોવા મળે છે? સાચો જવાબ આવશે બી, બીટા. આગળ બીજા નંબરમાં જોઈશું તો ભાંગ એ કેવા પ્રકારનું ઔષધ છે? સાચો જવાબ આવશે સી, ચિત્તભ્રામક. 3. અચેતન સંસ્કારોનો સમૂહ ભારતીય મનોવિજ્ઞાન અનુસાર કયા ભાગમાં સંગ્રહિત થયેલો હોય છે? સાચો જવાબ આવશે સી, કારણ શરીર. 4. ભાવાતીત ધ્યાનના પ્રણેતા કોણ છે? સાચો જવાબ આવશે બે, મહર્ષિ મહેશ યોગી. 5. ભારતીય પરંપરામાં આત્મ સાક્ષાત્કાર માટે મુખ્ય કેટલા માર્ગો પ્રચલિત છે? સાચો જવાબ આવશે સી, 4. 6. કોના મત મુજબ પોતાના મનમાં શું ચાલી રહ્યું છે તેનું પ્રત્યક્ષીકરણ એ ચેતના અવસ્થા અથવા ચેતના છે? સાચો જવાબ આવશે એ, જ્હોન લોક. કોણ ચેતનાને વિચારોના પ્રવાહ તરીકે ઓળખાવે છે? સાચો જવાબ આવશે ડી, વિલિયમ્સ જેમ્સ. 8. કટોકટી ભરી પરિસ્થિતિમાં ચેતનાની કઈ અવસ્થા અનુભવાય છે? સાચો જવાબ આવશે સી, સભાન અવસ્થા.
9. લોહીમાં સાકરના પ્રમાણમાં થતી વધઘટ એ ચેતનાની કઈ અવસ્થા છે? સાચો જવાબ આવશે ડી, બિનસભાન અવસ્થા. 10. સ્વપ્નો એ ચેતનાની કઈ અવસ્થા સૂચવે છે? સાચો જવાબ આવશે સી, નિમ્ન સભાન અવસ્થા. 11. કયા મનોવૈજ્ઞાનિકે સૌપ્રથમ અચેતન મનનો ખ્યાલ રજૂ કર્યો હતો? સાચો જવાબ આવશે ડી, ડોક્ટર સિગમન્ડ ફ્રોઈડ. 12. ઈસવીસન 1869માં કોના દ્વારા ચેતનાની બદલાયેલી અવસ્થા એ શબ્દ પ્રયોગ વધુ પ્રચલિત બન્યો હતો? સાચો જવાબ આવશે બી, ચાર્લ્સ ટર્ટ. 13. નિંદ્રાની ગાઢતાના પ્રથમ તબક્કામાં મગજમાં કયા તરંગો જોવા મળે છે? સાચો જવાબ આવશે ડી, થીટા તરંગો. 14. કયા મનોવૈજ્ઞાનિકના મત મુજબ સ્વપ્નો નિંદ્રાનું રક્ષણ કરે છે? સાચો જવાબ આવશે ડી, ડોક્ટર સિગમન્ડ ફ્રોઈડ. 15. ઊંઘીને ઉઠતા તરત જ જે શાંતિની પળો અનુભવાય છે તે દરમિયાન મગજમાં કયા તરંગો જોવા મળે છે? સાચો જવાબ આવશે એ, આલ્ફા તરંગો. 16. કોના મત મુજબ સ્વપ્ન એ અચેતન મન સુધી પહોંચવાનો રાજમાર્ગ છે? સાચો જવાબ આવશે સી, ડોક્ટર સિગમન્ડ ફ્રોઈડ. 17. કોના મત મુજબ કેટલીક વ્યક્તિઓ સ્વપ્નનું પુનરાવહન કરી શકે છે તો કેટલાક નથી કરી શકતા? સાચો જવાબ આવશે ડી, ગુડ ઇનફ. 18. ધ્યાનની સર્વોચ્ચ અવસ્થા કઈ છે? સાચો જવાબ આવશે એ, સમાધિ. મિત્રો, એ ચેપ્ટર નંબર 9 અને 10ના MCQ પ્રકારના પ્રશ્નોનું સોલ્યુશન પૂરું થાય છે. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો તથા ચેપ્ટર નંબર 1થી 8ના MCQ પ્રકારના પ્રશ્નોનું સોલ્યુશન કરેલા વિડીયો ચેનલમાં મૂકેલા છે, તે તમે ના જોયા હોય તો જોઈ શકો છો. અને આ વિડીયો તમારા મિત્રો જે TET 8ની પરીક્ષાની તૈયારી કરે છે તેના સુધી પહોંચાડો, જેથી તેઓ પણ ઘેર બેઠા સારી એવી તૈયારી કરી શકે. Thank you.